તમે વાતને મારી સમજ્યા નથી એકચ્યુઅલી, તમે વાતને મારી સમજ્યા નથી એકચ્યુઅલી, અમે શ્વાસ લઈને જીવ્યા નથી એકચ્યુઅલી. ને ગહનતાનો અભ્યાસ કરવાની આદત છે જૂની, ગહનતાનો અભ્યાસ કરવાની આદત છે જૂની, મળે છે જે તળિયે એ ડૂબ્યા નથી એકચ્યુઅલી.
ક્યા વાત.
ને હસીને ભલે આવકારો સદા આપતા હો, હસીને ભલે આવકારો સદા આપતા હો, તમે પણ કદી દ્વાર ખોલ્યા નથી એકચ્યુઅલી.
વાહ.
ને થયો છે ભરાવો જબરજસ્તી આંસુઓ રોકી, થયો છે ભરાવો જબરજસ્તી આંસુઓ રોકી, જુઓ પોપચા એના સૂજ્યા નથી એકચ્યુઅલી.
વાહ.
ને ફકત પગને જોઈને એ ઓળખી જાય માણસ, ફકત પગને જોઈને એ ઓળખી જાય માણસ, જે આડોટવું ક્યાંય ચૂક્યા નથી એકચ્યુઅલી.
ક્યા વાત.
ફકત પગને જોઈને એ ઓળખી જાય માણસ, જે આડોટવું ક્યાંય ચૂક્યા નથી એકચ્યુઅલી. કે તમે વાતને મારી સમજ્યા નથી એકચ્યુઅલી, અમે શ્વાસ લઈને જીવ્યા નથી એકચ્યુઅલી.